જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના ભાઈ મસ્ત કામ બામ કરી અને એકદમ મસ્ત ફ્રી થઈ ગયા છે. અને અત્યારમાં હવે ઘણા દિવસો પછી આપણે જવાનું છે આપણી ગૌશાળાએ, કેમ કે હમણાં ભાઈ દીદીના મેરેજ હતા એટલે આપણે જઈ નતા શકતા. અને ચાલો તો પહેલાં આપણી વાડી અને ગૌશાળાનો કેવો માહોલ છે એ હું તમને આ ઘડીએ. તો આપણે ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ આપણી ગૌશાળાએ અને ઘણા દિવસો પછી આપણે આપણી ગૌશાળાએ દર્શન દીધા છે, કેમ કે ઘરે ભાઈ કામ હોવાના કારણે આપણે નીકળી ન શકીએ. અને જો આજે ફાઇનલી બધી ગાયો પાસે મસ્ત પહોંચી ગયા છીએ અને બધી ગાયો જ અત્યારે બહાર બાંધેલી છે અને એક ગાય આપણી વૈયાવા ઉપર છે, તો એને આપણે આખો દિવસ અંદર બાંધીએ. અને મેં અને ભાઈએ તો આજ વાડી આવી અને હુવાનું જ કામ કર્યું. હું તો ઘરેથી આવીને એટલે બધું કામ કરીને આવી હતી, સાસુનું ઘરનું, એટલે એકદમ થાકી ગઈ હતી. હવે થોડીક વાર સૂઈ ગઈ હતી અને જમી પણ વાડી આવીને જમ્યું હતું. હવે મમ્મી મસ્ત રસોઈ બનાવી હતી. અને જો અત્યારમાં કેવું છે કે આપણે આપણી ગૌશાળાએ પહોંચી ગયા અને વાડીનું વાતાવરણ પણ હમણાં કેવું છે અને વાડીમાં કયા કયા કામ બાકી છે અને શું કામ હમણાં નવીનમાં હાલે છે એ હું તમને બધું આગળ બતાવીશ. અને પ્રકાશભાઈ તો ઓનલી ફોર આરામ હી કરે. એને લગ્નનો બિચારાને એટલો થાક લાગ્યો કેમ કે બહુ દોડા દોડી કરી ભાઈએ, અને એ મસ્ત સૂતા છે અત્યારમાં. જો કેમ બાકી થાકે લાગે અને આરો નીંદર પૂરી ન થાય એટલે થોડુંક કામ વધી ગયું હોય ને, એટલે થોડાક દિવસ પછી થાક નહીં ઉતરે ભાઈને. તો આ બધું ચાલે છે. અને ચાલો તો મમ્મી અત્યારે નિરણ વાઢવા માટે ગયા છે અને હું તમને આખી વાડી આપણી બતાવું, કેમ કે ઘણા દિવસો પછી તમને મારી વાડી દેખાશે મિત્રો. ચાલો તો કન્ટિન્યુ. જાગ્યા થા ઓર પાછા હુઈ ગયા નહીં આરુષભાઈ?
હા.
આરુષ યાર તને વ્લોગમાં બધા બહુ મિસ કરતા. એટલે અમારા ભાઈને દસ પૂછે તમે બહુ પૂછો વા નહીં આરુષ?
હા.
બધા એમ કહેતા કે તમારા ભાઈ કાળુભાઈ કેમ નથી દેખાતા? તો ભાઈ અમારા ભાઈને દસમું છે, અમે કાંઈ એને ડિસ્ટર્બ ન કરી. જોકે મેરેજના દિવસે હતા પણ એ નાના મોટા કામમાં પાછા વૈયા જાય નહીં, એવું બધું હોય ને.
હા.
કેવું હાલે દસમું?
સારું.
સારું હાલે ને? વાંધો નહીં આવે ને?
હમ.
તો રેડી. તને યાર બધા બહુ યાદ કરે હો, તારી પર્સનલ કોમેન્ટ કરે તમારો ભાઈ કાળું ક્યાં છે? તો અત્યારમાં જો પપ્પા મસ્ત બધી ગાયોને પાઈ લીધી છે અને અહીંયા આપણી વાસળી બાંધેલી છે દેવકીજી, દેવકી એન્ડ શિવુ. શિવુને તો ટાર્ગેટ હિરલ ક્યારે આવે ને ઉડાડી દઉં. અને અહીંયા બાંધેલી છે આપણી ગોરી. એ ગોરી, ગોરી રાધા અને કાળો કાન. એ ગોરી ગોરી અને શિવું બે મને જોઈ અને થોડીક તીખી થઈ જાય છે. પણ ગૌ માતા તમે એવું ના કરો, હું તમને કોઈ દિવસ સૈડા નથી. આપણે ભાઈ કોઈ દિવસ એક એક ગાયને આમ કરીને મારી નથી.
ખબર નહીં બીક લાગે સિવાયને. એમાં એવું થતું કે સ્ટાર્ટિંગમાં ધીમે ધીમે ગાય વધતી જતી તો અમે અમારી ફેમિલીની હેવાઈ કરવા માટે છે ને જે નવી ગાય આવતી ને એને એકદમ પ્રેમ આપતા. તો આ નવી આને હારવાર પ્રેમ આપતા, પણ આને થોડુંક એવું થતું કે મને કેમ નહીં એમ. પછી ગોરી થોડીક તીખી થઈ ગઈ, પણ એ અમારી પેલી ગૌશાળાની આન બાન અને શાન છે. મસ્ત દૂધીના વેલા કરેલા છે અને દૂધી અત્યારનો ભાઈ શિયાળો છે અને મસ્ત દૂધી પડે છે. એક દિવસ એકારે 2-3 દૂધી થવા દેવી મોટી, અને પછી જો મસ્ત બનાવવો હલવો ગાયના ઘીમાંથી. એ હલવો કઈ ખાવાની મજા આવે, તમે જવા દો. અને જે આપણી હળદર પાક ઉપર આવવાની હતી, ફાઇનલી પાક ઉપર આવી ગઈ છે હળદર. હું તમને જો બતાવું તો અહીંયા છે આપણી કંઈક હળદર, હલ્દી મસ્ત પાકી ગઈ છે અને કંઈક બતાતા છે ઉપર ગાંઠી. આપણે આનું કાંઈ સાળો કર્યો જ નથી, પણ એક વખત આપણે ઓલા વર્ષની જેમ ગ્રીન હળદરની સબ્જી બનાવી અને મસ્ત ખાવાની છે. અને એ પણ બનાવવાની છે ગાયના ઘીમાં, એટલે ટેસ્ટમાં બેસ્ટ. મિત્રો, તમને કોને કોને ભાવે કોમેન્ટ કરજો. અને અહીંયા છે આપણી ઓર્ગેનિક રીંગણી, તો આને પણ હવે થોડીક સેવા સાકરીની જરૂર છે, તો હમણાં આપણે થોડીક સેવા સાકરી કરી નાખીએ અને બધું મસ્ત કમ્પ્લીટ કરી નાખીએ. અને જમરૂખડીમાં તો ભાઈ હજી એટલા જમરૂખ આવે, તમે વાત કરો, આખા લગ્નમાં બધા છે ને સ્પેશિયલ જમરૂખ ખાવા વાડી આવતા, જમરૂખ અને હિંચકા ખાવા બોલો. તો બધાએ બહુ મસ્ત એન્જોય કરી, મેરેજમાં મજા બહુ આવી મોટા બેનના. આવું બધું છે. અને હવે આની પછી પણ આપણે એક મેરેજ છે, આપણા મોટા ભાઈની છોકરીના મેરેજ છે, એ પણ સુરત છે. જઈએ આપણે, જવાનું થાય કે નહીં જોઈએ હવે, કેમ કે ભાઈ અમે મોસાળ કહેવાય, અમારે મામેરું લઈને જવું પડે. તો પપ્પાને તો બધા જશે, એ લોકોનું તો કન્ફર્મ જ હોય, હવે આપણું બહુ નક્કી નહીં. અને અહીંયા જ અમારી બધી ગાયો મસ્ત નિરણ કરેલી છે અને બાંધી દીધી છે અહીંયા બહાર. અહીંયા છે ગોપીજી, ગોપી, એ ગોપી, ગોપી, એ ગોપી, હાલ. અને અહીંયા બધા વાસરું મસ્ત બાંધેલા છે. એ શ્રી, શ્રી, એ શ્રી, તો એ વાસરું બાંધ્યા છે. અને અહીંયા બાંધેલા છે આપણા બંસીજી, જે ટૂંક સમયમાં જ બેબી આપવાનું છે, નાનું એવું વાસળી અથવા તો વાસડો. જો તમે કંઈક, એટલે એને અંદર બાંધી મમ્મી મસ્ત રક્ષા પણ બાંધી દીધી. મમ્મી અને પપ્પા મસ્ત નિરણ વાઢીને આવે છે ગાયોની. અને જો સામેથી આવેલા આવે મમ્મી એન્ડ પપ્પા, અહીંયા છે બધી ગાયો. અને સામે જો મસ્ત બળદગાડી આવી જશે ભાઈની વાડીમાં. અને આવો કંઈક નજારો છે આપણી વાડીનો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજ આપણા બંસીબેન છે એ બેક વૈયાવાની તૈયારીમાં છે.
તો
એટલે આપણે એનું ધ્યાન રાખવું પડે છે બહુ ને નીણમાં ખાવા પીવામાં બધે.
તો અત્યારના ભાઈ ગાયની સેવા સાકરી ચાલુ છે.
હા, માતાજી એને હમે હુળે જો એમને વૈયાઈ જાય ને હાજુ નેરવું વાસરું ને માવસરું ઊભા થઈ જાય એટલે રેડી.
અહીંયા જાય શાંત,
આજ જો ગુણિયાને બધું આડું બાંધી દીધું છે. કાર્પેટ બાંધેલું હતું પણ થોડુંક આસું પડતું એટલે બાંધ્યું છે.
અહીંયા ઠંડ.
હવે ગુણી ને એને ઠંડી ન લાગે એવી હવે આજ બનાવી નાખશું બે ગુણની ઝૂલ, તે એને ઓઢાડી દેવું વાસરુને ને એને હવને.
તો અહીંયા જો
શિયાળામાં બેક વધારે આપણે હાંસવાની કોશિશ કરવી પડે. એમ જ હોય, ચોમાસું હોય તો ટાઢોળું લાગી જાય ને, આવો શિયાળો હોય તો ઠંડી લાગી જાય ને, ઉનાળો હોય તો લૂ લાગી જાય ને.
તો અત્યારે જો મમ્મી અને પપ્પાએ આ બધી ફરતાય ગુણો બાંધી અને એકદમ ગૌશાળા પેક કરી દીધી છે. અને અત્યારે ભાઈ આપણા પ્રકાશભાઈ જુઓ ગમેણું સાફ કરે છે ગાયોની. જય શ્રી કૃષ્ણ ભૈયા. આમ જોઈને હુઈ હુઈને હોથરાટી બોલાવી દીધી છે અને હવે લાગી જશે કામે, નહીં મમ્મી?
કામ તો હમણાં હાવ થાકી ગયો તો, લગ્ન હતા એટલે બે કામ એની એક પોઈન્ટ માથે વધારે હતું એટલે હું જ જવા દીધો તો હું લીધો અટાણ સુધી
એટલે બધું એવું બધું હોય. તો અત્યારનો જોઈ ગમેણ મસ્ત આપણા ગોપીજી એન્ડ છે અને ઉનાળા માટે સ્પેશિયલ છે. અહીંયા ગાયોને બહુ મજા આવે. તો કંઈક સનસેટ આવો થઈ ગયો છે અને હું પપ્પાને લઈને જાઉં છું. પપ્પા હાલો આપણે બે બાપ દીકરી જઈએ નવા કવા પાસે, નહીં પપ્પા?
હા, આટા મારીએ, ટાઢો પોર થઈ ગયો તો.
તો ઠંડો પર થઈ જાય એટલે જો કે પપ્પા તો થાકી જશે કામ કરી કરીને, કેમ કે ગાયોને એવું બધું ફેરવું, મમ્મી અને પપ્પાએ બંને નીરણ વાઢી અને હું તો ઓલરેડી ઘરે લ્યા થાકીને જ આવી હતી.
હા.
એટલે મેં પ્રકાશભાઈ નીરણ, હું કઈ નીંદર કરી, નીરણ નહીં, કેમ પપ્પા?
હમ.
તો અત્યારમાં જો અહીંયા પપૈયામાં પપૈયા જોવો તમે કેટલા આવ્યા.
કરીને
પપ્પા લાડ બધા કરો ને પપૈયા,
પોપિયા પોપિયા એટલા તો ખૂટે નહીં બધા.
આમાં પાક્યું જ નથી હમણાં એક.
આમાં ચોડાઈ ગયા કે નહીં પોપિયા?
હા હમણાં ભાઈ મેરેજ હતા એટલે.
ભરાઈ ગયેલા હોય પોપિયા, મહેમાનો આવ્યા હતા એ ખાધા વાડીએ.
એ તમારું ડ્રીમ છે ને બધા મહેમાનોને.
હા, ભલે નહીં તો.
અને જો ભાઈ ડુંગળી કંઈક આવી છે અને હવે તો ઉપર ગાંઠિયા બતાય નહીં પપ્પા?
હમ.
અને ઘાસ જો ગાયોનું કેવું મસ્ત થઈ ગયું, શિયાળો આવ્યો છે અને સામે વાઢ ચાલુ છે અને અહીંયા પણ આ મસ્ત વાઢ કોળી ગયો છે. અને હવે આપણે જવાનું છે આપણી ભાઈ કેળું પર, કેટલા કેળા આવ્યા એ નહીં પપ્પા? છે વેફર થયા તો લેતી જા ઋષિ દીદી બને.
કેળા કેળા તો લાગશે.
ઋષિને વેફર બહુ ભાવે નહીં પપ્પા?
હા, રુચિને કેળા હોય તો બીજું ખાય નહીં.
અરે એને વેફર ભાવે, કેળા ન ભાવે. ઋષિને ચટપટું બહુ ભાવે.
હા.
જો અત્યારમાં આપણે કઈ કેળા આવી ગયા છે.
હા, પોપિયા.
અહીંયા પોપૈયો છે ને, આ ચોમાસાનો મેવ આવ્યો હતો હો પપ્પા,
હા. હા, એ સારું કહેવાય.
મેવ આવ્યો હતો, મને ખાસ યાદ છે. ચાલુ વરસાદ હતો ખબર.
જો આમ કેળા જો, 200 200 કેળા છે.
ઓહ કેટલા છે?
200.
200 પૂરા?
હા, 200 કેળા છે ને નીચેલી ગજરો કાપી નાખ્યો.
નગર હજી વધત.
હા, હજી 250 300 તો કેળ ભાંગી જાય, પછી તો શું કેળા.
એટલે ગજરો કાપી નાખો એટલે ત્યાં અટકી જાય એવું.
કેળા બંધ થઈ જાય.
એવું છે એમ ને?
200 કેળા છે, 202 કેળા છે.
તમે ગણી હોય તેને લીધા. પપ્પાએ બોલો ગણી લીધા.
આ ઓર્ગેનિક કેળા છે.
તો આવું બધું છે. ડુંગળી મસ્ત છે, ભાવ વધ્યા એમ કે છે.
શેરડી વાવેલી છે.
શેવડી.
આ ભૂંડનો રજાડ બહુ હતી, ઘણા ઝાડા હતા, પણ ભૂંડે કાઢી નાખ્યો, એક ઝાડું રહી ગયું.
એક રહી ગયું, બાકી તો ભૂંડે ભાઈ કાઢી રહ્યો. હવે આવી ગયા છે આપણે નવા કવા પાસે ભાઈ.
જો અહીંયા કેળા જો.
ઓહ ભાઈ, એવડી મોટી લૂં.
હા, આ 200 કેળાની લૂમું છે.
આ બધા ઓર્ગેનિક છે હો ભાઈ, આપણી વાડીના.
આ બધી લૂમું કાપી નાખ્યું. આ વજન ઝીલે કે એમ નથી.
એટલે પપ્પા છે નીચેલ કાપી દે એટલે એનું શું કહેવાય, પ્રગતિ અટકી જાય ને.
હા, જો આ રીતે હોય, આ રીતે હોય કેળાનો ફાલ આવ્યા કરે.
હા,
આ ગજરો જ્યાં સુધી હાલે ત્યાં સુધી કેળા આવ્યા કરે. ભાઈ ભાંગી નાખવાનો. હવે અહીંયા ગજરો છે,
ઓહો, ત્યાં તો બે છે.
ન્યાય કેળા છે. એમને પછી આ ગજરો ભાંગી નાખી એટલે નાથી કેળાને
પ્રગતિ અટકી જાય. તો ઓહો, ઘણા છે નહીં. આવો આપણી વાડીએ બધા કેળા ખાવા. અને બસ અહીંયા નવો પપ્પાને ફરતા સાફ કરવું પડે છે એવું નથી લાગતું?
હા હા, એ તો હવે નવરાઈ આવશે. હવે લગ્નમાં હતા એટલે હવે ફરી ક્યાં, હવે 2-3 દીમાં સફાઈ કરી નાખશું.
બધું. ઓહો, ઉપર જ પાણી છે જો. તો કવામાં કંઈક ઉપર પાણી છે અને આ રામફળીને થોડુંક બધું સેટ કરવું પડશે. અને હવે પાછું આ ડુંગળી ખાલી થાય એટલે અહીંયા પાછું કંઈક નવું વાવવાનું થશે.
ના, ઘાસ વાવવાનું છે.
ઘાસ કરવું ગાય માટે. આમ તો ભાઈ બધું મસ્ત છે વાડીમાં, પણ થોડાક વરસાદના લીધે આપણે કપાસમાં નુકસાની છે. અને મેન આપણી ખેતીમાં ભાઈ પપ્પાનો ફેવરેટ ફેવરેટ કપાસ. એટલે એવું બધું થાય ભાઈ, સમય સમય સંજોગ એવું બધું થાય.
જો જમરૂખ એ બહુ છે.
ઈશ્વરની મર આપણું નથી હાલતું ટૂંક સમય. અને જો અત્યારમાં જમરૂખડી આવી ગયા પપ્પા. પપ્પા તમે ત્યાં તો એટલા બધા લીધા, રેવા દ્યો ને.
જો અહીંયા જમરૂખ છે, આમ છે, અહીંયા જમરૂખ છે.
બહુ છે જમરૂખ ફૂલ છે હો.
જો અહીંયા જમરૂખ છે, આ જમરૂખ છે,
તમે સવારમાં લઈને આવ્યા ક્યાં ના છે?
અહીંના જ છે.
અહીંના જ છે.
આ જમરૂખ.
આ જમરૂખડી ના એવું છે.
હા, બધા.
અને જો સામે રોમાય બહુ મસ્ત છે. પપ્પા હળદર કેટલા દિવસમાં કાઢવી?
હળદર હજી 2 મહિના વયા જાય.
2 મહિના નો જાય?
તો
ઓલી વખત આપણે બીજી વીણી ચાલુ કરી હતી
એવું નહીં, 8 મહિને હળદર પાકે.
તો આપણે કેટલા મહિના થયા?
આપણે થયા 6 મહિના,
હજી 2 મહિના.
હજી 2 મહિના.
હવે તો બહાર ગાંઠિયા બધા. હાલો એક કાઢી ઓલી સાઈડ થી કાઢી. હાલો તમને બતાવ્યું કેવી હળદર થી.
તો સરસ છે, ઓર્ગેનિક હળદર છે.
મસ્ત છે. અને જો અહીંયા ગાયોનો ઘાસ જો, આ વાઢ ક્યારે પૂરો કર્યો છે?
એ વાટ થઈ ગયો પૂરો, પછી ઓલી બાજુનો વાયર.
અને ડુંગળી કંઈક આવી છે, ગાંઠિયા ભાઈ બહાર આવી ગયા. ભાવ વધ્યો છે, હવે જેવા નસીબમાં હોય એ ભાવ આવી જાય નહીં પપ્પા?
હા,
બિચારા અડધા ખેડૂતોએ તો ડુંગળી સારી દીધી આ બકરાને ને ગાયોને ને, કેમ કે ભાવ એકદમ ઘટી ગયા હતા. તો અત્યારમાં જો અહીંયા પપ્પા મસ્ત જમરૂ ગોતે છે અને હજી આને એક વખત જારી અને રેડી કરી નાખવાની.
આને હવે મસ્ત ઘાસ વઢાઈ જાય છે ને પછી આને કાપી નાખવાનું.
હા, સેટ કરી નાખવી. અને આ જો રાઈનો છોડવો કેટલો મસ્ત છે, ફૂલ જો કિતના અચ્છા હે.
હા,
અને આ બધી બ્લેક હળદર છે, આ રો કરેલી છે. એટલે હળદર હવે આપણી ટૂંક સમયમાં પાકી જાય. મને એમ છે પપ્પા ઓલી પેલા પાકી ગઈ એવું કેમ લાગે?
નહીં, આ કાળે કાળી છે ને બ્લેક, એ પાકી ગઈ.
બ્લેક પાકી ગઈ? ઓહો, તો ભાઈ બ્લેક પેલા પાકી હો. તો આવું બધું ચાલે છે. અને આમાંય બહુ છે. તો જમરૂખ અને કેળા આપણી વાડી અત્યારે ફૂલે ફૂલ છે ભાઈ, આવી જાવ આપણી વાડી જમરૂખ અને કેળા ખાવા માટે. અને હળદર જો હું પપ્પા એક ટ્રાય મારવા માટે કાઢીએ કેવી નીકળે, કેમ કે અમે બતાવી નથી અમારી કાઠિયાવાડી ભાષામાં હળદરને. અને ચાલો તો હું તમને આગળ બતાવીશ. પપ્પા બેસ્ટ ગોતે છે ક્યાંથી કાઢવી એમ. અને આ છે સોપ વરિયાળી. ઓહો, ટમેટા અહીંયા જો, ટમેટા બહુ મસ્ત છે પપ્પા.
જોહે કોઈ
કોઈ જોવે થોડુંક આમ ખોલો ની નહીં નીકળી જાય.
કોઈ નહીં. જો
ઓહો,
હળદર તો ઘણી બધી થઈ ગઈ. જુઓ
જોની પાકી જી પપ્પા તો જ ઉપર આવે નહીં.
જો પાકી ગઈ, જો બહુ હળદર છે.
હો, મસ્ત છે. શિયાળો આવી ગયો છે, ગાયોને ધુમાડે કરવા માટે સાણા જો થાપવા મીણા છે નહીં પપ્પા? અરે ભાઈ આપણા સબસ્ક્રાઈબર હોય ક્યારેક હવન હોય તો મગાવે છે હો ભાઈ. ફાઇનલી આપણી હળદર નીકળી રહી છે મિત્રો, જુઓ તમે આવી ગઈ હળદર. આનો ગાંઠિયાનો વિકાસ નથી થયેલો, ઓલો તો ગાંઠિયો છે મોટો જબ્બર.
છે ને વિકાસ તો છે જોની.
નહીં પપ્પા એવડો નહીં, નહીં એવી તો નાનો લાગે, નહીં નાનું છે.
જો આ પણ આખું સાણું જ છે, આ નાનું થોડું લાગે. જો
હાલો સામે જાય
હા
પપ્પા કે હિરલ બધી હળદર કઢાઈ નાખજે આજને. રેડી રેડી હાલો. ઓલો આપણે ઓલો ગાંઠિયો મોટો છે, અહીંયા સ્ટાર્ટિંગમાં નાનો છે. પપ્પા રેવા જો પછી બીજી વાર નેક્સ્ટ ટાઈમ. અત્યારમાં આનું આપણે ભાઈ સલાડમાં યુઝ કરશું. મસ્ત નિમક ને હળદર, નિમક અને લીંબુ નાખીને મજા જ આવ્યા કરે. કાઢું છે ક્યાં ગયું?
હા,
આમાં અંદાજે મોટો હશે હો પપ્પા. જો ઓ જો આ રેડી કહેવાય. હું ઓલું તો કેટલો નાનો લાગતો.
કેટલા કેટલા
હજી તો તમે કયો ને એમ જેમ પાકમાં હજી કાશી છે, 2 મહિનાનો પાક ઘટે.
કાચી.
હો, આ તોય નાની કહેવાય, ઓલા વરસ જેવી નથી,
હા, ઘણી આવી થાય છે.
હજી થાય છે. હો, કાંઈ નહીં, રેડી. આપણે ખ્યાલ તો આવ્યો તો જ્યાં રે હે પપ્પા, આ છોડવા હાવ ગળી જાય ને ત્યાં સુધી બસ રેવા દો, એને નથી કાઢવી, રેવા દ્યો.
આને કાઢી લેવું.
પછી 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 તો આપણે ભાઈ જો હળદર લઈને આવી ગયા છીએ અને આપણે બ્લેક હળદર લીધી છે, જે તમારે દવા અત્યારમાં છે ને બ્લેક હળદર એટલે આ વ્હાઈટ હળદર કહેવાય અને પીળી હળદર યલોમાં બે પ્રકારની હળદર આવે. અને આ છે ને કોલેસ્ટ્રોલનું પ્રમાણ બોડીના કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ હોય તો મેડિસિન માટે યુઝ થતી હોય તો આપણે એ પણ હળદર કરેલી છે. અને જે આપણી હળદર છે એનું આપણે અત્યારનું તો સેલિંગ નથી કરતા, કેમ કે આપણે આપણી જેટલી પણ હળદર થાય છે ને બધી ગાયના ખાણમાં આપીએ છીએ. અને આ વર્ષે જોઈએ કેટલી હળદર વધારે થાય. અને ઓલી વખતે તો હળદર જોઈ હતી ને બધા વિડીયોમાં તો બહુ બધા કોલ આવ્યા હતા કે બેન તમે અમને 1 કિલો તો 1 કિલો હળદર આપો. તો આ વર્ષે જોઈએ કે આપણું હળદરનું શું થાય એ લાસ્ટમાં. ભાઈ આવો કંઈક સમય થઈ ગયો છે અને આપણે જઈએ છીએ ઘરે. અને તમને કેવા લાગે છે આપણા વ્લોગ તે કહેતા રહેજો. અને I hope કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર.